દુર્લભ કે ના જાણે શંકરના શેષ, નેતિ નેતિ વેદ ઉચ્ચારે એવું સુલભ બતાવ્યો કે સદગુરુ ઉપદેશ. આ તો કોઈક સંત પુરુષની, મહાપુરુષની કૃપા હોય તો જ આવો વિચાર પ્રગટ થાય. સંત સમાગમ હરિકથા તુલસી દુર્લભ દોય, સુત ધારા લક્ષ્મી તો પાપીના ઘેરે હોય. જેમ કે સત્તા અને સંપત્તિઓ તો પાપીઓના ઘેરે બધું હોય, પણ આવો ગુરુ મહિમા, આવો ભજનનો ભાવ પ્રગટ થવો તો કોઈક ભાગ્યશાળી ગયા છે. ભાગ્ય બળવું કે જે ઘેર સંત પધારે કે મનુષ્ય જન્મ મળ્યા પછી જો કોઈ મોટા મોટું મહદ ભાગ્ય હોય તો આપણા વગર કોઈક સંત પધારે. સંત પધારે એટલે કે આપણે સંત પધારે તો ફળ ચાર કે ગુરુ પધારે તો ફળ અનંત છે. તો આ જીવનું કલ્યાણ કરવું હોય તો આપણે સંતોને સેવા પડી. સંત એ જ આપણા કલ્યાણ માટે પેલે છે. બાકી તમે ગમે એટલી ભક્તિ કરો તો આ જીવ મુક્ત થઈ શકે નહીં. આ ચોરાસીના બંધનમાં છોડાવવાની સત્તા ખાલી સંતની જ છે, ગુરુની જ છે સાહેબ. બાકી બીજા બધી ભક્તિઓ, બીજા બધા માર્ગો છે તમારા, એ એનું ફળ આપી પછી અધોગતિના માર્ગો પૂર્ણતાને પમાવી નહીં. અને જે આ સંતોનો માર્ગ છે શાશ્વત છે. જેમ કે સ્વામી વિવેકાનંદે બોલ્યા છે કે સર્વ સાધન બંધન કરતા રહ્યો ના કોઈ ઉપાય, સત સાધન સમજ્યા વિના કે મુક્ત કદી નહીં થવાય. કેમ કે તમારે મુક્ત થવા માટે સતને પહેલાં જાણવું પડશે અને સતને જાણવા માટે તમારે સંતના ચરણે જવું પડશે. એ સિવાય સંતના ચરણ સિવાય કોઈ સત્યને જાણી શકે નહીં. એટલે સંતનો મહિમા બહુ દુર્લભ કીધો છે. જેમ કે ઊંચી મેરી મારા સંતની, જે ઘેર આવું સંતોનું ભજન થતું હોય પરમાત્માનું, એ ભલે ઝૂંપડીમાં રહેતો હોય પણ એ ઊંચી મેરી કીધી છે એને. અને ભલે તે હાથમાં હાથ હાથ મારના બંગલામાં રહેતો હોય સાહેબ, પણ એ એને કે સંતો એને શમશાનની ઉપમા છે. જે ઘેર કથા નહીં કીર્તન નહીં સંત મિજબાના, સાજ પડે શમશાના. જે ઘેર આવું પરમાત્માનું ભજન એને શમશાનની ઉપમા છે કે શમશાનમાં કે મરેલો મરદો હશે ના આમાં કે હાલતો ચાલતો મરદો હશે. આ એક દાડો કે શમશાને જવાવાળો જ છી, પણ આ તો જો છૂટવું હોય તો આવા સંતોના સમાગમ કરવું પડે. કેમ કે કોટી જન્મના પુણ્યથી મળ્યો મનુષ્ય દેહ, હેત કરી કે હરિના ભજાઈને કે લાખો વાર ધિક્કાર. આ પરમાત્માએ મનુષ્ય જન્મ શેના માટે આપ્યો છે? પરમાત્માના ભજન માટે આપ્યો છે. પરમાત્માના ભજન માટેની સત્તા ખાલી મનુષ્યને જ આલી છે. લક્ષ ચોરાશી યોનિમાં જો ભજન કરવાની સત્તા કોઈને હોય તો મનુષ્યને જ આપી છે, બીજી કોઈ યોનિને આપી. પણ આપણે આ જે સત્તા મળી છે એને સાઈડમાં કરી નાખી છે ને સત્તા સંપત્તિ પાસે દોટ મૂકી છે કે આ એ સાચું છે. ખરેખર આ દરેકને વિચારવા જેવું તો સજ કે આ મનુષ્ય જન્મ દુર્લભ કેમ કીધું છે કે પરમાત્માને પામવા માટે મળ્યું છે. સતને પામવા માટેની સત્તા આપણને મળી છે સાહેબ, પણ આપણને આપણા માયાથી અંધાઈ ગયા છીએ, મોહ માયામાંથી. એટલે નહીં કે જીવન જોબન રાજ ધન કે અવિચર રહે ના કોઈ, જો જીવ રહે સત્સંગમાં હોય જીવન કા ફળ. જીવનની હાથમાં હાચી કમાણી હોય તો પરમાત્માનું ભજન છે. હા, ભગવાન શિવ પણ એવું બોલ્યા છે કે સુન ઉમા કહું અનુભવ અપના, હરિભજન સત્ય જગત સપ સપના. જગતગુરુ શંકરાચાર્યએ પણ એવું કીધું છે કે પરિબ્રહ્મ સંત એ જ ભગવાન. જો તમારે પરમાત્માનું દર્શન કરવા હોય તો સંતને માનવું જ પડે. સંત એ જ ભગવાનનું સગુણ સ્વરૂપ છે સાહેબ. ભગવાન એ કોઈ આકાર કે કોઈ ઘાટવાળો છે, પણ જે પદ એ ભગવાન એ પદ છે, જે પદને ધારણ કરે એને આપણે માનવું પડે. દાખલા તરીકે આપણે કોઈક બોરનું પાણી વધારવું હોય તો આપણે તિલક તો કરીએ કે હર પાણી તો થાય નહીં. એમાં જે જે આધાર છે એને જ કરવું પડે. એમાં સંતે પરમાત્માનો આધાર છે. એટલે તો નહીં કે ગુરુપદ પંકજ પૂરતો ચૌદ લોક પૂજાય, શિવ વિરંતી શારદા કે જસ તો ગુરુના જવાય. જો પરમાત્માની ભક્તિ કરે તો સંતોને પૂજવા જ પડે. સંતને પૂજ્યા એટલે તમે પરમાત્માને પૂજ્યા જ છીએ, કેમ કે પદનો અધિકારી છે. જેમ કે આપણે નરેન્દ્ર મોદી સાહેબ હોય તો નરેન્દ્ર મોદી સાહેબ એવું શું સેવાનું જોઈએ? એ પદ જ છે ને, એ પદને પામ્યા છે એટલે એમને પૂજવા પડે છે. એમાં જે અધિકારી પુરુષ હોય એને ભગવાન તરીકે પૂજવો જ પડે સંતને. જો સંત ઉપર વિશ્વાસ ના આવે પણ આપણને આપણા જોડે પારખ નહીં સાહેબ, કે આવા તો કોઈ ભગવાનો હતા છે, આપણને સંશય પડેલા છે. બાકી આ તો જે સંતના ચરણોમાં નમી જાય એ જ આ વાતને સમજી શકે ને એના પર કૃપા થાય છે. સંતોની કૃપાનો તો કોઈ પાર નહીં કે કે જુલમ કરીને જીવવાવાળો જેસલ જાડેજા તમે જોવા સાહેબ, તોરલ જેવા સંતનો સંગ થઈ ગયો સાહેબ, તે પલમાં પીર થઈ ગયો સાહેબ. એક બારવટિયાની મોટું ફૂલ કોમળ ફૂલ જેવો થઈ ગયો કે ના થઈ ગયો? આ સંતોની કૃપા છે સાહેબ. જે લૂંટફાટ કરીને જીવન જીવવાવાળો વાલીઓ લૂંટારો નારદ મુનિ જેવા મહાપુરુષનો સંગ થયો તે એ રામાયણ લખતો થઈ ગયો સાહેબ. અને વાલિયા લૂંટારામાંથી વાલ્મીકી ઋષિ બની ગયો. આ સંતોનો પ્રતાપ છે સાહેબ.
આવેલા સંતકો કે આદર ભાવ દઈએ, ઉનકા મુખી સુનિએ વાની, સુનત સુનત મટે ચોરાશીની ખાણી. આપણને આ ભવબંધનના જેલમાંથી છૂટવા છૂટવા માટેનો એક અવસર મળ્યો છે સાહેબ, પણ એમનું છૂટાય એવું નહીં. જેમ જેમ જીવ છૂટવાનો ઉદ્યમ કરે તેમ બમનો બંધાય. સદગુરુ વિના કોઈ છોડાવે નહીં. જન્મ મરણનો રોગ સ ભારે, છૂટી શકે એક મનુષ્ય દ્વારે, ભૂલ્યો દુવાર ચોરાશીમાં જાય. જો આપણને આ વસ્તુ લક્ષ્મણ ના હોય તો પછી ચોરાશી તો સજ છૂટવા માટેનો અવસર મળ્યો છે. જો આ મળેલો અવસર હેરી ના જાય એના માટે દરેકે વિચારી સંતોના ચરણે જઈને આ વાતને જાણવાની જરૂર છે. જો મનુષ્ય જન્મ સાર્થક કરવો હોય તો આપણને સંતના ચરણોમાં જવું જોઈએ. હા, અને સંતના ચરણમાં જાય સિવાય કોઈ આ વાતને સમજી શકે એવું છે જગતમાં તે પ્રમાણ સા કે કબીર સાહેબ જેવા મહાપુરુષના પુરાવાસી કે અઠ્યાસી હજાર ઋષિમુનિઓ કે તપ કરી કરી રાફડા થઈ ગયા, પણ કે પરમપદને પામી હસ્યા નહીં. કબીર સાહેબનું કહેવું છે આવું કે જાકો ધ્યાન ધરે વિદુ હારી હરા, ઋષિ હજાર અઠ્યાસી, સોહી તેરે ઘટમાં બસે છે કે પરમ પુરુષ અવિનાશી. પાણીમાં મીન હે પ્યાસી, સાધુ સુની સુની આવા મન હાસી. કહે કબીર આત્મ જ્ઞાન વિના નર ભટકે મથુરાને કોઈ ક્યાસી. તમે ગમે તે જાઓ પણ સંતના ચરણ સિવાય તમારો ઉદ્ધાર નથી. માટે સંતોનો મહિમા બહુ દુર્લભ કીધો છે. બહુ સમય ના લઉં. મહા